દીક્ષિત, આ BREAKING ન્યૂઝ, જમ્મુ કાશ્મીરના પૂંછમાં વાયુસેનાની ગાડી પર આતંકી હુમલો થયો છે. આતંકી હુમલામાં કેટલાક જવાનો ઘાયલ થયાના સમાચાર મળી રહ્યા છે. સેનાએ સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. એરબેઝની અંદર વાહનોને સુરક્ષિત કરવામાં આવ્યા છે. તો આતંકી હુમલામાં કેટલાક જવાનો ઘાયલ થયાના સમાચાર સામે આવ્યા છે. સેનાએ સમગ્ર વિસ્તારમાં ઓપરેશન હાથ ધર્યું છે. એટલા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના પૂંછમાં વાયુસેનાની ગાડી પર જે હુમલો કરવામાં આવ્યો છે, જે આતંકી હુમલો થયો છે જમ્મુ કાશ્મીરના પૂંછમાં, સેનાએ સમગ્ર વિસ્તાર છે તેને કોર્ડન કરી લીધો છે અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા છે, આપ જુઓ. સેનાએ સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. એરબેઝની અંદર વાહનોને સુરક્ષિત કરવામાં આવ્યા છે. તો આતંકી હુમલો જમ્મુ કાશ્મીરના પૂંછમાં વાયુસેનાની જે ગાડી હતી તેના પર આતંકીઓએ ગોળીઓ વરસાવી. એ જે વિસ્તાર છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આસપાસના જે વિસ્તારો છે ત્યાં કોર્ડન કરી સર્ચ ઓપરેશન હાથ ધરાયું. અને હવે